મારું નામ છે કૈલાસબેન એમ પીપલિયા, હું સુરતથી બોલું છું, તમારું સ્વાગત કરું છું. તો આજે આપણે બનાવીશું સીભડાનું રાયતું. તો આપણે આ સીભડા હતા, એવડે એવડે આપણે આ સીભડા લીધા હતા આવા દેશી, અને એને આપણે ખમણી નાખ્યા છે. આ ખમણીથી ખમણી લીધા છે અને પછી એને ખમણી અને પછી આપણે નીસોવી અને આમાંથી પાણી બધું આપણે કાઢી નાખ્યું છે સીભડાનું. આ રીતે આપણે બધું આવું કરી નાખ્યું પાણી કાઢીને. અને આ દહીં લીધું છે આપણે, બહુ ખાટું નહીં બહુ મોડું નહીં, એવું મીડિયમ દહીં લેવાનું. અને આ રાઈ લીધી છે આપણે વાટીને, અને આ મીઠું લીધું છે. તો હવે આપણે આમાં મીઠું નાખશું સ્વાદ પ્રમાણે. આપણે આને બધું મિક્સ કરી દઈશું. આ સીભડાનું રાયતું ખાવામાં પણ બહુ સરસ લાગે છે, એમ મજા આવે ખાવાની. આપણે દાળ ભાત બનાવ્યા હોય તો દાળ ભાત હારે તો બહુ સરસ લાગે એમ ખાવામાં. તો હવે આપણે આમાં રાઈ નાખશું ને આપણે આને મિક્સ કરશું આમાં રાઈ બધી. આપણે હજી થોડીક રાઈ નાખશું, આટલી નાખી દેશું આમાં. આ રાઈ બધી મિક્સ થાય પછી આપણે આમાં દહીં નાખીએ. બરાબર આપણે પેલા મિક્સ કરી લઈશું. તો હવે આપણે દહીં નાખશું આમાં. હવે આપણે મિક્સ કરશું, પછી જરૂર પડશે તો આપણે પાછા વધારે દહીં નાખશું આમાં. તો આટલું દહીં છે એ આપણે આમાં નાખી દઈશું.
આ બની ગયું છે રાયતું આપણું. તો હવે આપણે સર્વ કરશું. તૈયાર છે આપણું સીભડાનું રાયતું. તમને મારી રેસીપી ગમી હોય તો મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. કોમેન્ટ કરી અને કહેજો તમને કેવું લાગ્યું સીભડાનું રાયતું.